સુરતના અડાજણ અને રાંદેર ઝોનમાં સૌથી વધુ A1 અને A2 grade પ્રાપ્ત કરનાર ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ 10ના પરિણામમાં બાજી મારી છે. વિદ્યાર્થીઓને શુભકામનાઓ સાથે માર્ગદર્શન શાળા પરિવાર દ્વારા પાઠવવામાં આવ્યું હતું. ધોરણ 10નું આજે પરિણામ જાહેર થયું છે, ત્યારે સુરત જિલ્લાનું 86.75% પરિણામ જાહેર થયું છે. સુરતમાં 4870 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે, જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ છે. આ સાથે A2 ગ્રેડમાં 12,930, B1માં 15,207 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. સુરત શહેર જિલ્લામાં ધોરણ 10ના 77,000થી વધુ વિદ્યાર્થીઓ નોંધાયા હતા. આ વખતે ગુજરાત માધ્યમિક બોર્ડનું પરિણામ 10% વધુ આવ્યું છે. ધોરણ 10નું 82.56% પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓ સહિત વાલીઓ અને શિક્ષકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલનું 100% પરિણામ આવતા શાળા પરિવાર અને વિદ્યાર્થી પરિવારમાં ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલે અડાજણ અને રાંદેર ઝોનમાં સૌથી વધુ A1 અને A2 grade પ્રાપ્ત કરી અવ્વલ રહ્યું છે, જેમાં A1માં 36 અને A2માં 61 વિદ્યાર્થીએ ગ્રેડ મેળવ્યો છે. કુલ 178 વિદ્યાર્થીમાંથી 97 વિદ્યાર્થી A1 અને A2માં સ્થાન મેળવી અડાજણ અને રાંદેર ઝોનમાં 55% વિદ્યાર્થી સાથે પ્રથમ ક્રમે રહ્યા છે. A1 grade મેળવનાર વિદ્યાર્થીઓને 100% સુધીની આશીર્વાદ સ્કોલરશીપ યોજનાનો લાભ શાળાના ફાઉન્ડર રામજીભાઈ માંગુકિયા દ્વારા કરવામાં આવી છે.
મારું નામ પટેલ દિવ્યાંશુ ભરતભાઈ છે. હું ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરું છું. મારા પર્સન્ટાઇલ છે 99.53 and percentage છે 95.53. મારી આ પરિણામનું એકમાત્ર કારણ છે મારી શાળા, મારા શાળાના શિક્ષકો અને તે આચાર્ય. અમારી શાળામાં ડેલીની LT લેવાતી હતી. પ્રીબોર્ડ એક્ઝામ એન્ડ રાઉન્ડ ટેસ્ટને લીધે અમારી એક સારી એવી તૈયારી હતી.
મારું નામ ડૉક્ટર વિરલ નાણાવટી છે. હું ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર ગુજરાતી માધ્યમમાં આચાર્ય તરીકે કાર્યરત છું. આજે જ્યારે માર્ચ અને એપ્રિલની પરીક્ષાઓ, બોર્ડની પરીક્ષાનું ધોરણ 10નું રિઝલ્ટ જાહેર થયું છે, ત્યારે સૌથી ગૌરવની વાત અમારી શાળા માટે એ છે કે અમારી શાળાના ટોટલ 36 જેટલા વિદ્યાર્થીઓ A1માં આવ્યા છે અને 68થી પણ વધારે છોકરાઓ A2માં આવ્યા છે. તો એ અમારા કશે ને કશે ટીચરોએ આપેલા 24 કલાકમાંથી અમે 20 કલાક બાળકોને આપ્યા છે અને એનું શ્રેષ્ઠ પરિણામ આજે અમે વાલીઓ સમક્ષ મૂકી શક્યા છીએ, સમાજમાં મૂકી શક્યા છીએ અને રાંદેર અને અડાજણની પ્રતિષ્ઠિત શાળાઓની સામે મૂકી શક્યા છીએ. પદ્ધતિની જો વાત કરું તો સાહેબ, અમારે ત્યાં ફૂલ ડે, હાફ ડે બંને શાળાઓ કાર્યરત છે.
આ શાળાના કાર્યરત ભારની અંદર અમે બાળકોને બોર્ડની પરીક્ષા હોય, પ્રિલિમ્સ પરીક્ષા હોય કે કોઈપણ જનરલ પરીક્ષા હોય તો પણ બાળકે સ્કૂલમાં આવીને જ વાંચવાનું હોય છે અને ત્યાં જ વાંચીને ટીચર્સ પાસે ડાઉટ ક્લિયર કરવાના હોય છે, એના પ્રેક્ટિસ કરવાની હોય છે. અને સૌથી મોટી મહત્ત્વની જો અમારા માટે ફાયદારૂપ વસ્તુ છે તો એ વસ્તુ એવી છે કે અમે પ્રી બોર્ડ પરીક્ષા લઈએ છીએ, જે બોર્ડ જેવી જ હોય છે, જેમાં બોર્ડની જેમ હોલ ટિકિટ, બારકોડ સ્ટીકર અને પેપરનું કઠિનતા મૂલ્ય અમે 60% જેટલું વધારે હાર્ડ રાખીએ છીએ, જેથી બાળક બોર્ડની અંદર એને સારી રીતે અચીવ કરી શકીએ. અને તેનું શ્રેષ્ઠ પરિણામ આજે આપણે જોઈ શકીએ કે 36 જેટલા વિદ્યાર્થીઓ A1માં છે. જે બાળક હોશિયાર હોય અને માનો કે સામાન્ય પરિવારમાંથી આવે છે તો એ બાળક માટે આ શાળા એનું એક બીજું ઘર છે. એના માટે જ અહીંયા આ બધી વ્યવસ્થા ઊભી કરવાની છે. એના માટે જમવાની, નાસ્તાની બધી વ્યવસ્થા સારા મેનેજમેન્ટ કરે છે. એને અહીંયા જ રહેવાનું હોય છે, અહીંયા જ વાંચવાનું હોય છે, અહીંયા જ પેપર લખવાનું હોય છે અને અહીંયાથી જ સ્ટડી મટીરિયલ અમે પૂરું પાડતા હોઈએ છીએ. એટલે બેનિફિટ એ થાય છે કે બાળકને આર્થિક કોઈ પ્રકારનું ટેન્શન રહેતું નથી અને માતા પિતાને પણ કોઈ ટેન્શન રહેતું નથી. હા, ટેન્શન છે તો માત્ર ને માત્ર એટલું જ છે કે આપણે બોર્ડની પરીક્ષાની અંદર સારું પરફોર્મન્સ લાવવાનું છે, પણ એના માટે પણ અમે કાઉન્સેલિંગ રાખ્યા છે અને કાઉન્સેલર એ લોકોને કાઉન્સેલિંગ કરીને શ્રેષ્ઠ પરિણામ લાવવા માટે મોટિવેટ કરતા હોય છે.
Bureau report, S24 news, Surat.